નમસ્કાર મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર જાણીશું ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા જે યોગ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું છે 2025ની અંદર, તેની અંદર જે લોકોએ ભાગ લીધો છે તેવા તમામ લોકોને certificate કઈ રીતના ડાઉનલોડ કરવું. મિત્રો, તમે જોઈ શકો છો અહીં ડિસ્ટ્રિક્ટ લેવલનું અને ઝોન લેવલનું certificate આપેલું છે. મિત્રો, આની તમામ માહિતી હું તમને આ વિડીયોમાં આપીશ. વિડીયો ઓન સુધી જોજો તો જ certificate download થશે, નકર નહીં થાય. તો મિત્રો, સૌથી પહેલાં તમારે ડિસ્ક્રિપ્શનની અંદર લિંક આપેલી છે, ત્યાં જવાનું છે. ત્યાંથી તમે ક્લિક કરશો એટલે સીધા જ આ પેજ ઉપર અહીં આવી જશો. મિત્રો, જે વખતે તમે રજિસ્ટ્રેશન કરેલું છે તે વખતે તમને એક મેસેજ મળેલો છે, તેની અંદર તમને આ રીતના એક તમારો નંબર મળેલો હશે. તમને જે કેપિટલમાં અક્ષરો છે તેને કેપિટલમાં અને ન્યુમેરિકલ છે નંબરમાં તેને નંબરમાં નાખવાના છે અને કેપિટલ અક્ષર જ નાખવાના છે, નકર certificate download નહીં થાય. તો નંબર નાખ્યા બાદ નીચે ફોર્મ સબમિટ કરો અથવા સબમિટ ફોર્મ, એની ઉપર તમારે ક્લિક કરવાનું છે. જેવું તમે એની ઉપર ક્લિક કરશો એટલે તરત જ આ રીતના certificate તમારી સામે આવી જશે. મિત્રો, સરસ મજાનું certificate છે. હવે અહીં તમે જોઈ શકો તો Gujarat State Yoga Board certificate of participant અને તમારું નામ ને ડિસ્ટ્રિક્ટ લેવલ યોગ સ્પર્ધા 2025. મિત્રો, આને ડાઉનલોડ કરવા માટે થોડાક તમે નીચે જશો એટલે ત્યાં એક પોપઅપ આવશે ડાઉનલોડ certificate. આની પર જેવું તમે ક્લિક કરશો એટલે આ certificate છે તે તમારા ગેલેરીમાં અથવા ફોનમાં સેવ થઈ જશે, તો કોમ્પ્યુટરમાં પણ સેવ થઈ જશે. મિત્રો, બહુ સરસ મજાનું certificate છે તે તમારા મોબાઈલની અંદર સેવ થઈ જશે. મિત્રો, આ લિંક તમે મોબાઈલમાં અને કોમ્પ્યુટરમાં બંનેમાં ખોલી શકો છો. ત્યારબાદ છે મિત્રો, જે ઝોન લેવલની સ્પર્ધા હતી એની અંદર કઈ રીતના certificate download કરવું. મિત્રો, બંનેની લિંક અલગ અલગ છે, જેથી કરીને ખાસ વિડીયો અંત સુધી જોજો. તો મિત્રો, આના માટે પણ લિંક તમે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, ત્યાં જાશો એટલે સીધા જ આ પેજ ઉપર આવી જશો. અહીં મિત્રો તમારે જે ફરીથી એ જ નંબર છે એ જ અહીં ફરીથી નાખવાનો છે અને ફોર્મ સબમિટ ઉપર ક્લિક કરવાનું છે. જેવું તમે ફોર્મ સબમિટ ઉપર ક્લિક કરશો એટલે મિત્રો તમારી સામે 2થી 3 સેકન્ડ થશે. 2થી 3 સેકન્ડની અંદર તમારી સામે આવું સરસ મજાનું જે છે certificate આવી જશે. મિત્રો, અહીં તમે જોઈ શકો છો સરસ મજાનું એવું ઝોન લેવલનું certificate આવ્યું છે સ્પર્ધાનું. ત્યારબાદ મિત્રો, આને પણ ડાઉનલોડ કરવા માટે તમે થોડું નીચે સ્ક્રોલ કરશો એટલે નીચે એવો પોપઅપ આવશે ડાઉનલોડ certificate. તો જેવું તમે એની ઉપર ક્લિક કરશો એ નીચે એટલે મિત્રો સીધે સીધું જે છે certificate તમારી ગેલેરીમાં સેવ થઈ જશે. તો મિત્રો, આ પણ તમારી ગેલેરી અથવા કોમ્પ્યુટરમાં અંદર સેવ થઈ જશે. ત્યારબાદ હું તમને ઓપન કરીને પણ બતાવું છું. આ રીતના certificate સરસ મજાનું તમને મળશે. મિત્રો, આને તમે પ્રિન્ટ પણ કઢાવી શકો છો અથવા તમારા ફોનમાં પણ રાખી શકો છો. તો જો મિત્રો વિડીયો તમને ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને કમેન્ટ કરો. અને હા મિત્રો, ખાસ કરીને certificate નો ડાઉનલોડ થતો હોય તો કમેન્ટ કરો અને જે લોકો ભાગ લીધો છે ગુજરાત યોગ બોર્ડની સ્પર્ધાની અંદર તેવા તમામ લોકોને આ વિડીયો મોકલી દો. જય હિન્દ, જય ભારત.
मन को शांति का द्वार बना, सांसों की लय में जिया जाना। हर श्वास में है गहरा सागर, शब्दों से आगे बहा जा।